નમસ્કાર મિત્રો, લુખ્ખા તત્વોના ત્રાસથી સુરતની 19 વર્ષીય શિક્ષિકા નેના વાવડીયા નામની દીકરીએ જીવન ટૂંકાવ્યું છે, જેના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા છે. ત્યારે આ કેસમાં આરોપી નીલ દેસાઈ અને તેના પિતા વિષ્ણુભાઈ દેસાઈ સામે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. દીકરી નેનાના પિતાએ પોલીસમાં ફરિયાદ કરી છે કે જેમાં નીલ દેસાઈ નામના યુવક નેનાને ફોન કરીને અભદ્ર ભાષામાં વાત કરતો હતો અને સાથે જ 30,000 રૂપિયાની માંગ કરતો હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને નીલ દેસાઈ નેનાને પોતાની સાથે જબરજસ્તી સંબંધ રાખવા માટે પણ દબાણ કરતો હતો. જ્યારે નેનાના પિતાને આ વાતની ખબર પડી ત્યારે નેનાના પિતાએ નીલ દેસાઈના પિતા સાથે વાત કરી હતી અને તેને જાણ કરી હતી. ત્યારે તે નીલ દેસાઈના પિતાએ દીકરાની સાઈડ લઈ અને અમે મર્ડર કરી નાખીએ એવા માણસો છીએ તેમ કહીને ધમકી પણ આપી હતી. સત્ય હકીકત શું છે તે પોલીસ તપાસમાં આગળ બહાર આવશે, પણ હાલમાં ઘટનાના સમાજના અગ્રણીઓએ પણ માંગ કરી છે કે ઝડપીથી કાર્યવાહી થાય. તો આ ઘટના વિશે તમારું શું કહેવું છે તે નીચે કોમેન્ટમાં લખો. વિડીયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરો. જય હો.